આમ આજનો પવિત્ર પાવન દિવસ એટલે વૈશાખ સુદ નોમ શ્રી હરિ જયંતિ. મુખ્ય મનોરથી ડાલકી પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, વિવિધ ક્ષેત્રના અગ્રણીશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ, આ નગરના અને આસપાસના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, કર્તવ્ય અને સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી Radhe Radhe official YouTube channel like subscribe કરવાની વિનંતી સાથે પરમ ભગવદી જાદવભાઈ કાનજીભાઈ ડાલકી અને તેમના સહધર્મચારીણી માનબાઈ બેન, એવા જ પરમ ધર્માનુરાગી રમેશભાઈ કાનજીભાઈ ડાલકી અને એમના અર્ધાંગીની વિદ્યાબેન અને સમગ્ર પરિવાર વતી આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. મર્યાદા પુરુષોત્તમ રામ અને પરમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમને પણ બોલાવીએ, આમંત્રણ આપીએ એવા પ્રદેશ વિસ્તારમાં આપણે સૌ વસતા ગુજરાતીઓ, એવા આપણે સનાતનીઓ અને એવી સનાતન પરંપરાની આ ધર્મગ્રંથોના ગુણગાનની ગાથા એટલે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રી મુખેથી સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વપિતૃ મોક્ષાર્થે જ્યારે આયોજિત થઈ છે ત્યારે સતત શબ્દરૂપી આ પ્રવાહિત થતી આ શબ્દગંગાનું, કારણ કે ગત તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના મયુરનગર હળવદ ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસનની બસો ને ચોત્રીસમી શ્રીમદ ભાગવત કથાનું વિરામ સત્ર સંપન્ન થયું. એમની થોડી યાદો જોબનપુત્રા પરિવારના એ સંકલ્પની વિરામ સત્રની કેટલીક વિડીયો ઝલકની યાદો આપણે નિહાળીએ અને વિનંતી કરતા પૂર્વે પૂજ્ય દાદાને પ્રાર્થના સાથે વિનંતી કરીશ કે આજના આ મંગલમય પ્રથમ પ્રારંભ દિવસના પ્રથમ કથા સત્રનું ગાન એમના શ્રી મુખેથી કરી અને આપણને સૌને આ દિવ્ય ભૂમિની પાવનધરા પર પ્રેરિત કરે. શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે એવા મહાત્માના ગુણગાનની ગાથાનું ગાન કરવા પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રી ચરણોમાં આપણા સૌની વિનંતી અને પ્રાર્થના સાથે સૌને જય ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.